જય માતાજી. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દહેગામ તાલુકા પ્રમુખ અશોકસિંહ ઝાલા અને પૂરી ટીમ સાથે અહીંયા બનાસકાંઠામાં જે પૂર જે હોનારત આવી છે એના માટે અમે અહીંયા સરસ્વતી તાલુકા પ્રમુખ ભવાનજીની મુલાકાત કરી અને ઉંદરા ગામ અને આજુબાજુનો જે વિસ્તારમાં જે વધારે અસર થઈ છે આ પાણીની, એ જગ્યાએ અમે ઘેર ઘેર ફરીને અને ત્યાંનો ચિતાર અમે મેળવ્યો છે અને બધાના રાહત સામગ્રી પહોંચતી કરી છે. અને બીજી રાહત સામગ્રી અમારા અહીંયા ભવાનજી સાહેબને જે અમે અહીંયા આપી છે અને એમણે કહ્યું છે કે આજુબાજુના એરિયામાં તમારા જે પણ બીજા પૂરગ્રસ્તો છે એમનામાં જોડે પહોંચતી કરજો. જય માતાજી.
જય માતાજી. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના ગાંધીનગર જિલ્લાના દે ગામમાંથી મોટી સંખ્યામાં પ્રમુખ સાહેબ સાથે હોદ્દેદારો, તમામ હોદ્દેદારો બે ગાડીઓ ફરી રાહત સામગ્રી લઈ અમારા સરસ્વતી તાલુકા અને બનાસકાંઠામાં જે રીતે પૂરગ્રસ્ત બનાસ નદીના પૂરગ્રસ્તમાં ઘણી બધી હોનારત થઈ છે, તેમાં મોટી સંખ્યામાં અહીંયા સામગ્રી લઈ અને અમારા પૂરગ્રસ્તના લોકોમાં રાતે પણ ઘરે ઘરે ફરી, સીમ વિસ્તારમાં પણ ફરી, જે એરિયામાં ના જવાય એવા એરિયામાં પણ અમારી ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના સરસ્વતીની ટીમ સાથે દેગામની આખી આખી ટીમ અમારી સાથે ફરેલી છે. એ બદલ એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, સાથે એમનો ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. જય માતાજી.
હજુ સુધી ભાજપ કોંગ્રેસ.
જય માતાજી. જય માતાજી. આજે જે હું ઉંદરા ગામ લાલજી ઠાકોર, ઉંદરા ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના પ્રમુખ વતી હું જે ગામ પ્રમુખ તેમજ એમની ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આજે કાળી રાતના જે અમારા ગામની અંદર પૂર આવેલું અને પૂરની અંદર જે ગામનું છે જે એરિયા એ બાકી મૂકીને ગામનો તમામ એરિયાની અંદર માથોડું માથોડું પાણી ફરી વળતા તમામ લોકોના જે ઘરની અંદર પાણી ભરાઈ ગયું એટલે જે ખાવાનું વસ્તુ હતી એ વસ્તુ તમામ નાશ થયેલો અને ત્રણ ત્રણ દિવસથી અમારા જે ગામના લોકો ભૂખ્યા છે એમને કશું ખાધું નહોતું. આજે ઠાકોર સેનાના જે અમદાવાદ છે, મહેસાણા છે, દહેગામ છે, એમ તમામે તમામ ગામોની ટીમ આવી અને જે અમારા ગામની અંદર જે પાણીની અંદર એ ફરી અને રાતના પણ સેવા પૂરી પાડી અને તમામે તમામ ઘર સુધી નાસ્તો પહોંચાડી અને જે લોકોને ખાવાનું કશું નહોતું એ ખાવાનું પૂરું પાડેલું છે. એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ અમારા ગામની અંદર એ ભાજપ તેમજ કોંગ્રેસના તમામે તમામ આગેવાનો આવી ગયા, પણ એ આગેવાનો આવીને ખાલી એટલું જ કહ્યું કે ભાઈ ચા પી હોય, ખુરશીઓ તોડી અને જતા રહ્યા છે. બાકી એમના તરફથી કોઈ એટલે કોઈ સહાય મળી નહીં. અને આજે Thakor Sena એટલે કાર્યરત છે કે જે લોકોના જે રાતના પણ આવી અને પૂરેપૂરી મદદ કરી અને તેમને ખાવાનું અને સામગ્રી તમામે તમામ વસ્તુ પૂરી પાડી તેમજ કપડાં પણ આપેલા છે. એ માટે હું તમામે તમામ ઠાકોર સેનાના તમામ અલ્પેશજીનો તેમજ તમામે તમામ સેનાના જે સભ્યો છે, જે હોદ્દેદારો છે, સૈનિકો છે, તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય ભારત, જય માતાજી.
અમરે પેલા.
ગાડી એને બિસ્કીટ હાલવા આયા છો. અરે ગાડી આયા કોરોના વાળા ઠાકોર ખૂબ ચોરિયા ગાડી. એ આ બાપજી પડ્યા તું મોટી કેરી. એ લાવે લાવે, એ લેવા જ્યાં છે લાવે.
કાલથી સેના અને બધા આપણા ચાલુ પડી જશે બધા, ચિંતા ના કરતા. બહુ ગાડીઓ આવે.
તાડપત્રી હોય.